નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સ્ટેટ સાયબર ક્રાઇમ સેલ ગાંધીધામ માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ લોક જાગૃતિ પ્રોગ્રામ અંતર્ગત શ્રી ગાયત્રી વિદ્યા મંદિર, લિહોડા ખાતે સાયબર જાગૃતિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રખિયાલ પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ શ્રી કૌશિકભાઈ પ્રજાપતિ અને આનંદભાઈ રાવલ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને રોજબરોજ વધી રહેલી સાયબર ક્રાઇમની ઘટનાઓ વિશે સમજૂતી આપીને સાયબર ક્રાઇમ થવાના કારણે કારણો તથા તેનાથી બચવાના ઉપાયો વિશે વિગતે માહિતી આપી હતી. તેમજ સાયબર ક્રાઇમની ફરિયાદ નોંધાવવા માટે હેલ્પલાઇન નંબર અને ઈમેલ આઈડી જણાવી વિદ્યાર્થીઓ પાસે સાયબર ક્રાઇમથી બચવા માટે આદર્શ પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.